અંકલેશ્વર શહેરમાં ગણેશ ઉત્સવને લઈને પોલીસે ગણેશ મંડળો સાથે બેઠક યોજી હતી અંકલેશ્વર માં ગણેશ મહોત્સવ દરમિયાન કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જળવાઈ રહે તે હેતુથી પોલીસ અને ગણેશ મંડળો વચ્ચે બેઠક યોજાઈ હતી તે માટે અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ મથક ખાતે અગત્યની બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં ગણેશ ઉત્સવ સમિતિના આગેવાનો તેમજ વિવિધ ગણેશ મંડળોના સભ્યો હાજર રહ્યા હતા અંકલેશ્વર વિભાગીય પોલીસ વડા ડોક્ટર કુશલ ઓઝા અધ્યક્ષ હેઠળ મળેલી બેઠકમાં ગણેશજીના આગમન યાત્રા અને ત્યારબાદ દસ દિવસ સુધી ચાલનાર ગણેશ મહોત્સવ અંગે ચર્ચા વિચારણા કરવામાં આવી હતી ગણેશ મહોત્સવ દરમિયાન કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જળવાયેલી તે માટે વિવિધ સૂચનો પોલીસ દ્વારા કરવામાં આવ્યા હતા તો ગણેશ મંડળના પ્રશ્નોનું નિરાકરણ લાવવાની પોલીસે ખાતરી આપી હતી આજરોજ અકલેશ્વર રેલિવિઝન પોલીસ સ્ટેશન તથા બી બીડિવિઝન પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી ગણપતિજીના આગમન અને સ્થાપના માટે જે કાર્યક્રમ અને એના માટે જે આયોજન મંડળો જે છે તે લોકો સાથે મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું આ જે કાર્યક્રમ જે છે તે ખૂબ જ હર્ષોલ્લાસ સાથે તથા વ્યવસ્થા અને કાયદો જળવાઈ રહે તેના માટે એક પ્રકારના સંકલન માટે પોલીસ દ્વારા આ મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં મોટી સંખ્યામાં ગણેશ મંડળો દ્વારા હાજરી આપવામાં આવી હતી અને એક સકારાત્મક ચર્ચા અને એને કઈ રીતે સારી વધુ સારી રીતે ઉજવી શકાય તે બાબતેની એક ચર્ચા કરવામાં આવી હતી આવનાર ગણેશજી ગણેશજીના આગમન માટે અંકલેશ્વર એ ડિવિઝન પોલીસ પોલીસ સ્ટેશનના પીઆઈ ગોયલ ગોયલ સાહેબ અને ડીવાયએસપી એસ પી સાહેબે અંકલેશ્વરના મંદરોને બોલાવ્યા એક મીટિંગ કરીને બોલાવ્યા હતા અને કઈ રીતે સારી સુવિધા આપી શકીએ અને આપણે લઈ શકીએ એના માટેની એક ચર્ચા થઈ હતી સર્વે મંદરોએ પોતાના પ્રશ્નો રજૂ કર્યા હતા અને પીઆઈ સાહેબ અને ડીવાયએસપી સાહેબે ખૂબ સરસ રીતે સુવિધા અપાય એ રીતે એનું એક આયોજન તૈયાર કર્યું હતું માટે આવનાર દિવસોમાં ગણેશજી નું આગમન થવાનું હોય એ માટે ની આ મીટિંગ યોજી હતી અને આ માં સરસ આયોજન થઈ થઈ જશે એવી એક બાહેદારી પોલીસ સ્ટેશન તરફથી પણ મળી હતી જય ગણેશ